તો ભાઈ સાયકલમાં travel મારે કરવાનું હતું, પણ ભાઈ લઈ ગયા નહીં મને. મેં સાયકલ લઈ તે લઈ લીધી.
મને જઈને સાયકલ લીધી.
તો કેવી બોડી થઈ ગઈ. એટલે કસરત કરવું જરૂરી છે.
સાયકલ આપવી જરૂરી છે.
સાચી વાત છે. એટલે આ ભાઈ સાયકલ લઈને આખું ભારત ફરવાના છે.
હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તો ઉઠી ગયો છું ને ફ્રેશ થઈ જાય હવે ફટાફટ, ને પછી આપણે અત્યારે નીકળવાનું છે વરાછા ગાયત્રી, ત્યાં મારા ફઈને રહી છે પટેલ ને બધા, તો ત્યાં જ રોકાવાનું છે આપણે. ચાલો ફટાફટ તૈયાર થઈને પછી નીકળીએ અહીંથી અને પહોંચીએ વરાછા. તો ભાઈ વાગી ગયા છે 10 અને હવે નીકળીએ છીએ આપણે વરાછા સંતોષનગર. તો અહીંથી 8થી 10 કિલોમીટર રહેશે. તો ચાલો ફટાફટ પહોંચીએ અને અડધી કલાક કલાક તો લાગશે જ હજી.
અડધી કલાક લાગે.
અડધી કલાક લાગશે ને? અડધી કલાક લાગશે તો પહોંચીએ ગાયત્રી વરાછા. તો ભાઈ આપને છે ને સુરતમાં આ ભાઈ મેળા છે, તમારું નામ શું?
મહેશ.
મહેશભાઈ. તો મહેશભાઈ કે ચા પાણી નાસ્તો કરતો હતો, પણ નાસ્તો કરીને જ ઘરેથી નીકળ્યો છું. તો ભાઈનું માન રાખવા માટે ચિકનજી પી લે છે ને પછી નીકળીએ આપણે કાપોદરા લસકાણા, લસકાણા નહીં આપણે, નહીં આપણે પછી નીકળીએ આપણે ગાયત્રી. તો ફાઇનલી દોસ્તો પહોંચી ગયો છું ઘરે. સાયકલ આ છે મારો બેસ્ટ ફ્રેન્ડ લાલુ, આને વિરાજ નામ છે પણ હું તો લાલુ કરીને જ બોલાવીએ અમે. અમારે તો દીદી.
ભાઈ ફાઇનલી દોસ્તો ઘરે પહોંચી ગયો છું અને આ છે મારી કિનાર, જે કેદીની કહેતી હતી ભાવ મામા કેદી આવો કેદી આવો, તો આવી ગયો લે. આ છે મારા ફઈ, આ છે મારી બેન, આ છે મારા કાકી વઢેરાથી, ને ઓલા છે મારા આશીષભાઈના ઘરના વર્ષાબેન. તો ભાઈ ઘરે પહોંચી ગયો છે. હવે તો આજ તો નંદુ હું પીરાય છે, દૂધ વાળું પીરાવો કાકા, સારું સારું.
જલસી વાળું, વાળું પીવાનું છે.
હાલો ભાઈ થોડી વાર આરામ કરી લે ને પછી આપણે બહાર નીકળીએ. તો ભાઈ પહોંચી ગયો છે આપણા દોસ્તારના દુકાને. આ છે આપણો મિત્ર ને બ્લુટૂથ ભાઈની ત્યાંથી લીધા હતા તો ખરાબ થઈ ગયા હતા, તો ભાઈ નવા પાસ આપી દીધા છે બીજા. ને કેમ છે, મજામાં ને?
મજા મજા મારા ભાઈ, જલસો જલસો તો ભલા
જલસો મને કે ક્યારે તો એટલો મોટો ફેમસ થઈ ગયો કે
વિશ્વાસ નતો થતો, મેં તો બધું જોયું નથી આમ માટે.
હારો હાલો હવે જઈએ પટેલના દુકાને, ત્યાં થોડું કામ છે તો પછી ત્યાંથી બાઇક લઈને થોડાક દોસ્તારોને ફ્રેન્ડને મળવા જઈએ. ને આપણે કમસે કમ 29થી પહેલી તારીખ લગન આપણે સુરતમાં રહેવાના છે, પછી આપણે નીકળશું મહારાષ્ટ્ર. તો ચાલો મળીએ. તો પહોંચી જશે ભાઈ અમારા જેકેભાઈના ઘરે. આ છે મારા મોટા ભાઈ, આ છે મારા જેકેભાઈ, આ છે મારા મિત્ર.
જય માતાજી બધે.
બેઠા હતા કયો ના બેઠા, હવે દાદી થઈ ગઈ છે
તો મારા કારના બેઠા છે,
તેથી એવું થતું.
તેથી તો વરસાદ આવી ગયો યાર.
તેથી ભાઈ અહીંયાથી નીકળ્યા હતા ઊંચા કોટડાથી જવાનું હતું ભગુડા. તેથી અમે બે ભાઈ ભેગા થતા, આને ભાઈ એક જવું હતું તેદીને પછી પાછા આજ ભેગા થયા.
જા.
ભાઈ ઘણી યાત્રા કરીને આવ્યા ને આજ પાછા અમે બે ભાઈ સુરત ભેગા થઈ ગયા, કેમ કે ભાઈ છે ને હમણાં સુરત રોકાવાના છે એવું એમ. પછી પાછું તો travel બહુ મોટું છે ને,
હવે તો હજી તો ભાઈ 26 27 લગન હાલશે.
થોડાક ટાઈમ અહીં રહેવું છે ને.
પહેલી તારીખે રહેવાનું છે, 26 તારીખે બર્થડે.
વાહ, ભાઈનો બર્થડે છે ભાઈ.
26 તારીખે બર્થડે છે તો બર્થડે ઉજવી.
તો હું રહેવાનો નથી, નકર હું જાત બર્થડે માં, હું જાઉં છું આજ.
ભાઈને થોડું કામ છે એટલે નીકળી જવાના છે અહીંથી.
પણ આ ભાઈ આવ્યા ચાર ઘણા જમણથી પાછો ભાઈ સુરત બહુ રોકાઈ ગયું છે, એટલે નકર તો ભાઈ રે જ એમ કંઈક ગોઠવે તો આપણે ફરી આવ્યું દાદા.
ફરી આવે દાદા ને
આપણે શું કહેવાય કે એટલા ટાઈમ કોઈ દિવસ સુરતમાં રોજ નથી. એટલે ભાઈ સાયકલમાં travel મારે કરવાનું હતું, પણ ભાઈ લઈ ગયા નહીં મને હારે. મેં સાયકલ તે લઈ લીધી.
મને જોઈને સાયકલ લીધી.
ના ભાઈ, હવે મને શોખ હતો નાનપણથી સાયકલ હાંકવાનો.
નહીં, સાયકલ મેં જોઈ હતી આ રીતે જાડા ટાયર વાળા બોડી બોડી બની સાયકલ આવી
હું એમ હાંકું એમ તો નથી હાંકતો એવું નથી, સાયકલ હાંકીને જાઉં, ગામમાં જાઉં, દુકાને જાઉં, તો મજા આવે એમ.
એમ ને મજા આવે સાયકલ હાંકવાની, શરીર મજબૂત બને.
એ તો બરોબર છે ને, દેખાય જ છે જો ને બોડી.
બાકી શાંતિ. આ 6-7 કિલો ઉતરી જ ગઈ છે કમસે કમ વજન.
પણ આમ એ તો વેસ્ટ હોય એ નીકળે ને, આમ બોડી નીકળે ને ભાઈ. જો આ જાય આમાં આને મોકલી દીધો યાર, તે આવે ને
આ ભાઈ સુરતમાં હતા ને ત્યારે મારી ઘોડે બોડીમાં હતા.
આની જેમ હતો, સેમ જ સેમ બોડીમાં તો ઉતરી ગયો વજન.
અત્યારે તો કેવી બોડી થઈ ગઈ. એટલે કસરત કરવું જરૂરી છે.
સાયકલ આપવી જરૂરી છે.
સાચી વાત છે.
એટલે આ ભાઈ સાયકલ લઈને આખું ભારત ફરવાના છે.
તો હાલો, હજી આજ તમારે 85 દિવસ થઈ ગયા.
કેટલા કેટલા ટાઈમ થઈ જાય ફરતા? 85 દિવસથી ભાઈ
3045 કિલોમીટર આપી દીધી સાયકલ.
વિચાર કરો. એટલે આપણે ગાડી હાકીને ન જઈએ.
હજી તો હજી આપણે હાલશે થોડાક દિવસ, હજી તો કમસે કમ 1.5-2 વર્ષ તો હાલશે. હવે જવાનું છે મહારાષ્ટ્રમાં, પહેલી તારીખે એન્ટર થવાનું છે.
All the best.
Thank you so much.
હાલ ભાઈ, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો બધા.
ને હાલો
કરો ભાઈ.
નહીં,
હાલો, હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
જમીન જાવ તો મજા આવશે.
એમાં એમ છે જમીન, એમાં મારા ભાઈની ત્યાં જમવાનું છે, એટલે ત્યાં જમવાનું થઈ ગયું ને આવી ગયો હોત ફોન. તમે હાલો મારી ભેરા, હું તો કહું.
હવે આપણે અહીં બની ગયું છે વાત એમ.
હવે જમવાના ભાઈને બનાવ્યું છે, પછી અહીંયા તમે તો અહીંયા જ છો ને, પછી ક્યારેક પાછું બનાવશું.
આપણે પાછું પાકા
પહેલી તારીખ લગન તું
બર્થડે માં મળશું આપણે તો.
પાકું પાકું. હા ભાઈ, તમારે વૈયા જવાના છે.
હું તો નથી, એટલે હું ભાઈ સાઈડમાં થઈ ગયો, બે ભાઈ વાત કરી લઈ.
સાચી વાત છે.
હારો હાલો, હર મહાદેવ. તો ભાઈ પહોંચી ગયો છે મારા પટેલની દુકાને. આ છે મારા પટેલની દુકાન, આ છે મારા પટેલ ને હંમેશા સપોર્ટ કરવા વાળા એમ. ભગીરથ એકની બાજુમાં ક્રિષ્ના ઝવેરર્સની સામે છે ગણેશ ટોબેકો. ને જો તમે માવા ખાતા હોય ને તો આવજો માવા લેવા. હોપારી છૂટી મળે છે અને માવા જ નહીં મળતા હોય, હોપારી છૂટી મળે, હોપારી છૂટી મળે. ને બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
રેચલ.
હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, ભારત માતા કી જય.